29 જૂનથી ચંદ્ર કેતુનું ખતરનાક ગ્રહણ લાગશે. આ યોગ બે રાશિઓ પર વિનાશ લાવશે અને આ ત્રણ રાશિઓ માટે સૌભાગ્યના દરવાજા ખુલશે. મિત્રો, તમને જણાવી દઈએ કે 29 જૂનથી ચંદ્ર અને કેતુનો એક ખૂબ જ ખતરનાક અને વિનાશકારક ગ્રહ યોગ બનવા જઈ રહ્યો છે, જેના કારણે ચંદ્રકેતુ બે રાશિઓ પર વિનાશ લાવશે. તે જ સમયે આ ત્રણ રાશિઓ માટે સૌભાગ્યના દરવાજા ખુલવા જઈ રહ્યા છે. આ બે રાશિઓએ ચંદ્રકેતુના ગ્રહણ યોગથી સાવધાન રહેવું પડશે. મિત્રો, તમારે આ વિડિયોને અંત સુધી જોવો જોઈએ, કારણ કે આ વિડિયો બધા લોકો માટે ખૂબ જ ખાસ અને માહિતીપ્રદ બનવાનો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે જ્યોતિષમાં બધા ગ્રહોમાં ચંદ્રનું ગોચર ખૂબ જ ઝડપી હોય છે. મિત્રો, દર મહિને ચંદ્રદેવ રાશિ બદલતા રહે છે. ચંદ્રનું ગોચર તેની સાથે શુભ અને અશુભ પરિણામો લાવે છે. આ મહિનામાં ચંદ્ર સિંહ રાશિમાં ગોચર થવા જઈ રહ્યો છે, જ્યાં કેતુ અને મંગળ પહેલાથી જ હાજર છે. ચંદ્ર ગોચર થતાની સાથે જ બંને ગ્રહો સાથે યુતિ થશે, જે 30 જૂન સુધી રહેશે. મિત્રો, દ્રિક પંચાંગ મુજબ 29 જૂને ચંદ્ર સિંહ રાશિમાં પ્રવેશ કરશે અને ચંદ્રકેતુની યુતિ ગ્રહણ યોગ બનાવે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે 29 જૂનના રોજ રાત્રે 9:36 ચંદ્રકેતુની યુતિ થશે, જેનો બે રાશિઓ પર ખૂબ જ અશુભ પ્રભાવ પડશે, જેના કારણે તમારે સાવચેત રહેવું પડશે. મિત્રો, તમને જણાવી દઈએ કે ચંદ્ર મન અને લાગણીઓનો કારક છે, જ્યારે કેતુ અલગતા અને ત્યાગનો છે. તેથી આ યુતિ વ્યક્તિના જીવનમાં ભાવનાત્મક અસ્થિરતા લાવી શકે છે, જેના કારણે વ્યક્તિ ઉદાસ અથવા ચિંતિત થઈ શકે છે. કેતુની અસર વ્યક્તિને સાંસારિક સુખોથી દૂર લઈ જઈ શકે છે અને તેને આધ્યાત્મિકતા તરફ આકર્ષિત કરી શકે છે. કેટલાક કિસ્સાઓમાં આ યુતિ ડિપ્રેશન અને ચિંતા જેવી માનસિક મુશ્કેલીઓ આપી શકે છે, ખાસ કરીને જો ચંદ્ર અને કેતુ અશુભ ઘરોમાં સ્થિત હોય તો. કેતુ છુપાયેલી વસ્તુઓનું પણ પ્રતિનિધિત્વ કરે છે. તેથી આ યુતિ વ્યક્તિમાં છુપાયેલી પ્રતિભાઓને ઉજાગર કરી શકે છે, જેમ કે લેખન, કલા અથવા જ્યોતિષ સંબંધિત વસ્તુઓ. મિત્રો, ચાલો જાણીએ ચંદ્ર અને કેતુના યુતિથી બનતા ગ્રહણ યોગ કઈ બે રાશિઓ પર ભારે અસર થવાના છે અને કઈ ત્રણ રાશિઓને માત્ર લાભ મળવાના છે.
મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખો, જેથી મહાદેવની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. મિત્રો, ચાલો જાણીએ કે તે રાશિઓ વિશે જે કેતુ અને ચંદ્રના યુતિથી લાભ મેળવવાના છે અને કઈ બે રાશિઓએ સાવચેત રહેવાની જરૂર છે. નંબર 1, મકર રાશિ. મકર રાશિના લોકોને જણાવીએ કે 29 જૂને ચંદ્ર અને કેતુનો ગ્રહણ યોગ તમારા માટે ભાગ્યશાળી રહેશે નહીં. મિત્રો, તમારે 29 જૂનથી 1 જુલાઈ એટલે કે 52 કલાક સુધી સાવચેત રહેવું જોઈએ. મિત્રો, ચંદ્ર અને કેતુના ગ્રહણનો પડછાયો તમારા પર છવાઈ જશે, જેના કારણે આ 52 કલાકમાં તમારા જીવનમાં ઘણી સમસ્યાઓ ઊભી થઈ શકે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે આ સમય તમારા કારકિર્દીમાં ઉતારચઢાવ લાવશે. તે માનસિક અશાંતિ પેદા કરશે. તે જટિલ મુશ્કેલીઓ ઊભી કરી શકે છે, જેના કારણે તમારે સાવચેત રહેવું પડશે. મિત્રો, તમને સલાહ આપવામાં આવે છે કે 29 જૂનથી 1 જુલાઈ સુધી તમારે કોઈ પણ અજાણ્યા વ્યક્તિ તરફ મિત્રતાનો હાથ ન લંબાવવો જોઈએ જેને તમે પહેલા જાણતા નથી. જો તમે ખોટા વ્યક્તિ પર વિશ્વાસ કરો છો, તો તે તમારી છબી, તમારા પૈસા, તમારા માનસિક સંતુલન ત્રણેયને નુકસાન પહોંચાડી શકે છે. ચંદ્રકેતુના ગ્રહણ યોગની અસર તમારા ભાવનાત્મક અને માનસિક સત્રો પર સૌથી વધુ પડશે. મિત્રો, સાવચેત રહો, સતર્ક રહો. ગ્રહણ યોગનો પડછાયો 52 કલાક સુધી તમારા પર રહેશે. મિત્રો, ગ્રહણ યોગની મદદથી બચવા માટે ભગવાન ભોલેનાથને દુર્વા અર્પણ કરો અને ઓમ નમઃ શિવાયનો 108 વાર જાપ કરો. આ ઉપાય તમારા જીવનને મજબૂત બનાવશે. નંબર 2, મિથુન રાશિ. મિથુન રાશિના લોકોને જણાવી દઈએ કે 29 જૂને ચંદ્ર અને કેતુની મહાયુતિ તમારી રાશિમાં રાજયોગ બનાવવા જઈ રહી છે, જેનો તમારા પર ખૂબ જ સકારાત્મક પ્રભાવ પડશે. મિત્રો, આ સમય દરમિયાન આ રાશિમાં કેતુ અને ચંદ્રની યુતિથી બનતો મહાલક્ષ્મી યોગ છઠ્ઠા ભાવમાં મહાલક્ષ્મી રાજયોગ બનાવશે, જે તમારી નેતૃત્વ ક્ષમતામાં વધારો કરશે. આવી સ્થિતિમાં આ રાશિના લોકોને ખૂબ જ સકારાત્મક અસરો જોવા મળશે. આત્મવિશ્વાસ અચાનક વધવા લાગશે.
29 જૂનથી 1 જુલાઈ સુધી તમને ઘણા ક્ષેત્રોમાં લાભ મળશે. મિત્રો, એવું કહેવું ખોટું નહીં હોય કે કેતુ અને ચંદ્રનો યુતિ મિથુન રાશિના લોકોને જ લાભ આપશે. મિત્રો, તમારે સમયનો લાભ લેવો જોઈએ. નંબર 3. તુલા રાશિ. તુલા રાશિના લોકોને જણાવી દઈએ કે 29 જૂને ચંદ્ર અને કેતુનો યુતિ તમને સારા લાભના સંકેતો આપી રહ્યો છે. આ સમય દરમિયાન તુલા રાશિના નફા ઘરમાં મહાલક્ષ્મી રાજયોગ રચાઈ રહ્યો છે. આવી સ્થિતિમાં આ રાશિના લોકોને ઘણા ક્ષેત્રોમાં અપાર સફળતા મળી શકે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે આ સમય દરમિયાન તમને આંતરિક શાંતિ મળશે. કારકિર્દીની વાત કરીએ તો હવે તમે તમારા કારકિર્દીમાં અનુકૂળ પરિણામો મેળવી શકો છો. જો તુલા રાશિના લોકો પોતાની નોકરી બદલવા માંગે છે તો તેમને વધુ સારો પગાર અને સારી સ્થિતિ મળશે. સ્વાસ્થ્ય સારું રહેવાનું છે. તમે ઘણા ધાર્મિક કાર્યક્રમોમાં ભાગ લઈ શકો છો. નંબર 4. મીન રાશિ. મીન રાશિના લોકોને જણાવી દઈએ કે 29 જૂને ચંદ્ર સિંહ રાશિમાં પ્રવેશ કરશે અને કેતુ સાથે યુતિ કરશે, જેના કારણે આ ગોચર મીન રાશિના છઠ્ઠા ઘરમાં હશે. આ ગોચર મીન રાશિના જાતકો માટે કેટલાક પડકારો અને સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ સૂચવી શકે છે. આવી સ્થિતિમાં આ ગોચર આ રાશિના લોકો માટે શુભ માનવામાં આવતું નથી. મિત્રો, 29 જૂનથી 1 જુલાઈ સુધી મીન રાશિના જાતકોના જીવનમાં ઘણી ભયંકર સમસ્યાઓ ઊભી થઈ શકે છે. જો તમે ન ઈચ્છો તો પણ તમે ચંદ્ર અને કેતુના ગ્રહણ યોગના ચક્રવ્યૂહમાં ફસાઈ જશો. તમને લાગશે કે કોઈ તમને ચક્રવ્યૂહમાં ધકેલી રહ્યું છે, જેમાંથી બહાર નીકળવું તમારા માટે મુશ્કેલ બની શકે છે. મિત્રો, ગ્રહણ યોગના પડહાયાથી બચવા માટે તમારે ભોલેનાથને 5 આખા અનાજ ચોખા અર્પણ કરવા જોઈએ. આ ઉપાય તમારા જીવનને સફળ બનાવી શકશે. નંબર 5. ધનુ રાશિ. ધનુ રાશિના લોકોને જણાવી દઈએ કે 29 જૂનના રોજ ચંદ્ર અને કેતુના ગ્રહણ યોગનો પડછાયો તમારા જીવન પર સકારાત્મક અસર કરશે. મિત્રો, આ સમય દરમિયાન તમારી રાશિમાં ધનલક્ષ્મી રાજયોગ બનવા જઈ રહ્યો છે.
જેના કારણે કેતુ અને ચંદ્રનો યુતિ તમને ફક્ત લાભ જ આપશે. મિત્રો, ધનુ રાશિના જાતકોને આ સમય દરમિયાન તમારી નેતૃત્વ ક્ષમતામાં વધારો થવાના સંકેતો મળશે. 29 જૂનથી 1 જુલાઈ સુધી તમને ઉમેદવાર લાભ મળશે. જૂના સમયથી કરવામાં આવેલી તમારી મહેનત આ સમયે રંગ લાવશે. તમે આમાં ઊંચાઈ સુધી પહોંચવાનો પ્રયાસ કરશો અને સફળ પણ થશો. તમારી મહેનત રંગ લાવશે. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખજો, જેથી મહાદેવની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.